હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? આપણા નવા વ્લોગમાં ને આપણે આજે તો બહુ કંઈ કામ તો છે નહીં પણ, અને સુજયભાઈ હવે આવી ગયા છે ખુરશી લઈને. હવે હું અને સુજયભાઈ વાડીમાં આટા મારી રહ્યા છીએ. તમે મિત્રો, હવે આપણે વાડીમાં ચક્કર જ મારવાની છે. હવે છે ને આપણે આ પાછળ જે હેડી દેખાય ને તે કાપવાની છે આપણે. આ લૂંટેરો છે મિત્રો, અને આ લૂંટેરો અત્યારે દાંતેડું લઈને ધોઈડો આવે છે, હથિયાર લઈને આવે છે. હવે આપણા હાથમાં હથિયાર આવી ગયું છે અને આપણે હવે શેરડી કાપવાની છે આ હથિયારથી. હું અને સુજયભાઈ અત્યારે હેડી કાપી રહ્યા છીએ. તમે એક કપાઈ ગયો છે હેડીનો હાથો. આપણા હાથમાં હથિયાર તો છે, પણ આ ભાઈને તો પાવડેથી હેડી કાપી છે. જો તમે મિત્ર જોઈ લ્યો કે આ મિત્રનો મગજ થોડોક ફરી ગયેલો લાગે, એના જેમ લાગે છે, અને અત્યારે ઠેકડા મારી રહ્યો છે. મિત્રો, હું અને સુજયભાઈ અત્યારે જઈ રહ્યા છીએ તાળિયા ખાવા, અને આ તાળી છે સામે. તો મિત્રો, હું આંકડો લઈને અત્યારે તાળિયા ઉતારી રહ્યો છું અને આ સુજયભાઈ ઊભા છે. તો મિત્રો, આ તાળીમાં જે માળા દેખાય એ કઈ ચકલીના છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરો. તો આપણે તાળિયા ખાવા તો આવ્યા, પણ આપણો મોએ મોએ થઈ ગયો ભાઈ. તાળિયા તો હે જ નહીં, થઈ રહ્યા ભાઈ. જો ભાઈ, તાળીમાં તાળિયા તો હે નહીં, પણ આ ભાઈ તોય મંડાઈ મંડાઈ રહ્યો છે ઉતારવામાં તાળિયા. ત્યાં દેખાતા તો હે નહીં, પણ આ ભાઈ તોય ઉતારે છે. આ ભાઈનો થોડોક હલબલી ગયો લાગે, આટો આટો ઓછો લાગે. હવે આપણે આવી ગયા છીએ આપણા ખેતરે, અને આપણા ખેતરમાં અત્યારે તો ખાતર ભરાઈ ગયું છે અને રપટો અને રાપ હાલી ગઈ છે, અને સુજયભાઈ સામે ઊભા છે.
કરો, કોમેન્ટ કરો, સમોસા ફેર.
અરે સમોસા ફ્રાય નહીં, સબસ્ક્રાઇબ કરો ભાઈ. આ ભાઈને બોલતા પણ નથી આવડતું હજી. આ ભાઈ ખીચકાઈ ગયા છે અને મારવા જોઈ રહ્યો છે, મારવા દો ભાઈ ભાઈ.
લાઈક કરો, શેર કરો, સમોસા ફેર કરો.
અરે સમોસા ફ્રાય નહીં ભાઈ, સબસ્ક્રાઇબ કરો. આ ભાઈને બોલતા પણ હજી આવડતું નથી આ સુજયભાઈની. હવે સુજયભાઈ તો ઉપર ચડી શકતા નથી, એટલા માટે તે શેરડી ખાય છે, અને હું અત્યારે ગુંદા ઉપર આવી ગયો છું અને ગુંદા ઉપર હું ગુંદા ખાવા આવ્યો છું અત્યારે ઉપર. અને સુજયભાઈ નીચેથી ચડવાનો પ્રયાસ કરે છે, પણ ચડી નથી શકતા તે. હું અત્યારે ગુંદુ ખાઈ રહ્યો છું અને સુજયભાઈ નીચે શેરડી ખાય છે, કેમ કે સુજયભાઈ અત્યારે ચડી નથી શકતા, એટલા માટે હું ગુંદુ ખાઉં છું. ભાઈ કાકાના વાડીએ તો સરખી ચાલુ છે.
તો સરખીવાળા ભાઈ તો અંદર જાય છે વાયમાં અને અહીંયા સરખી ચાલુ છે. વાયમાંથી તો ગાર બાયણે જાય છે સરખીના શેરિયામાં, સામે ઠલવાય છે. અને આ ભાઈ સરખી હાકી રહ્યા છે અને નીચે મજૂર કામ કરે. તો મિત્રો, મારે અને સુજયભાઈને અત્યારે એરવાલિયા પાણી ભરવા જવાનું છે. તો આપણે હવે આપણી ગાડી લઈને નીકળી જઈશું પાણી ભરવા. તો મિત્રો, આ રોડ રાવલ જાય છે અને આ રોડ આપણા ઘર તરફ જાય છે અને આપણે આ બાજુ એરવાલિયા પાણી ભરવા જવાનું છે. મિત્રો, હું અને સુજયભાઈ અત્યારે એરવાલિયા પાણી ભરવા જઈ રહ્યા છીએ અને એરવાલિયા સામે આવી ગયું છે. મિત્રો, હું અને સુજયભાઈ અત્યારે પાણી ભરીને જઈ રહ્યા છીએ ઘર વાડી તરફ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.